આદ્ય કવિ નરસિંહ મહેતાની આજે 570મી હારમાળા જયંતિ છે, ત્યારે ભુજ નગરપાલિકા, સત્યમ, તાનારીરી મહિલા મંડળ, નરસિંહ મહેતા નગરના રહેવાસીઓ તેમજ આ વિસ્તારના અગ્રણી મુકેશભાઈ વગેરેની હાજરીમાં ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેનના હસ્તે અહીં વંદના કરવામાં આવી. આ ઉપરાંત આજે શિયાળાને અનુલક્ષીને વાયબલ હોસ્પિટલના ડૉક્ટર મિલિંદભાઈ જોશી દ્વારા અહીં ધાબળા વિતરણ પણ કરવામાં આવ્યું અને હવે પછી બાળકોને અલ્પાહારની વ્યવસ્થા પણ ઝૂંપડપટ્ટીમાં કરવામાં આવી છે. અને આ રીતે નરસિંહ મહેતાની 570મી હારમાળા જયંતિએ અહીં ઉજવણી કરવામાં આવી તે બદલ જે લોકો અહીં પધાર્યા છે તેમનો સૌ કોઈનો હું આભાર માનું છું.
આજ રોજ 570મી નરસિંહ મહેતા હાર જયંતિ, હારમાળા જયંતિ. આજે લોકો નરસિંહ મહેતાને યાદ કરે છે કે જે તે સમયે નરસિંહ મહેતાની ભક્તિમાં લોકોને વિશ્વાસ નહોતો કે એ ખોટી ભક્તિ કરે છે, ત્યારે કૃષ્ણ ભગવાને એમના ગળામાંથી હાર ઉતારી અને નરસિંહ મહેતાને પહેરાવ્યો. તેથી આજના દિવસે નરસિંહ મહેતા હારમાળા જયંતિ ઉજવવામાં આવે છે. અહીં અમે નગરપાલિકા વતી શ્રી શાસક પક્ષના નેતા કમલભાઈ, મનુભા, દર્શકભાઈ, સ્થાનિક રહેવાસીઓ અને સૌ હોદ્દેદારો બધા સાથે મળીને એમની હારમાળા જયંતિ આજે અહીંયા ઉજવવામાં આવી છે અને જે બહેનોને અહીં એ નિમિત્તે ધાબળા વિતરણ પણ કરવામાં આવ્યું છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે નો જ થયો અને ઉપજય ન નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.